જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા સબજેલ છોટાઉદેપુર ખાતે ટીબી એચઆઈવી હિપેટાઇટિસ તથા સિફિલિસ વિશે જાગૃતતા અને સ્ક્રીનિંગ કરવામાં આવ્યું જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર તથા શહેરી આરોગ્ય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા સબજેલ છોટાઉદેપુર ખાતે આજે સ્ક્રીનિંગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો ગુજરાત રાજ્ય જેલ ડીજીપી ડૉક્ટર રાવની સૂચના અને માર્ગદર્શનથી રાજ્યમાં બંદીવાન ભાઈઓ અને બહેનો માટે ટીબી એચઆઈવી હિપેટાઇટિસ તેમજ સિફિલિસ તેમજ અન્ય રોગો માટે તપાસ કરી જરૂરી સારવાર આપવામાં આવે તે સંદર્ભે આજે જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર તથા સ્ક્રીનિંગ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય ડોક્ટર પાઉલ વસાવા જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ તથા ઇન્ચાર્જ જેલ સુપ્રિન્ટેન્ડન્ટ ડીકે કે પરમાર ઉપસ્થિત રહી આરોગ્ય વિષયક માહિતી આપી હતી આરોગ્ય કેમ્પમાં શહેરી આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર સેજલ રાઠવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અંત્રોલીના મેડિકલ ઓફિસર ડોક્ટર મુકેશ ગુપ્તા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના વાલસિંહભાઈ રાઠવા મનોરભાઈ વણકર પરેશભાઈ વૈદ્ય તેમજ શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતેથી એસઆઈ રાજુભાઈ રાઠવા રાહુલ ઠક્કર સહિતની ટીમ દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી રિપોર્ટર દર્શી જીગ્નેશ બે ન્યૂઝ ગુજરાતી છોટાઉદેપુર બોડેલી શ્રી રાવ સાહેબની સૂચના મુજબ આજરોજ છોટાઉદેપુર સબજેલ ખાતે તમામ બંદીવાનોના ટીબી એચઆઈવી સિફલીસ અને હિપેટાઈટિસના સ્કિનિંગ ટેસ્ટિંગ માટેનો કેમ્પ રાખવામાં આવેલો હતું આ કેમ્પમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર પાઉલ વસાવા સાહેબ તેમજ જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બીએમ એમ સાહેબ ઉપસ્થિત રહેલ તેમજ મેડિકલ ટીમ અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઉપસ્થિત તમામ કેદીઓનું મેડિકલ સ્કિનિંગ ટેસ્ટિંગ કરવામાં આવેલ છે તેમજ ડૉક્ટર વસાવા સાહેબ તેમજ ડૉક્ટર ચૌહાણ સાહેબ દ્વારા તમામ બંદીવાનોને પોતાના આરોગ્યના વિશે જાગૃત રહેવા માટે જરૂરી સૂચનો કરે છે જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા પંચાયત છોટાઉદેપુર આજે સબજેલ છોટા ઉદેપુર ખાતે જિલ્લા સબજેલ અધિક્ષક શ્રી અને અમારા ડીટીઓ ભરત ચૌહાણ સાહેબ સાથે અમારા એક અર્બન હેલ્થ ટીમ હતી સબજેલના જેટલા બી કેદી ભાઈઓ છે આશરે દોઢસો જેટલા લાભાર્થીઓ છે અહીંયા તો એમાં આપણે વર્લ્ડ નેશનલ એઇડ્સ કંટ્રોલ સોસાયટીના માધ્યમથી જનજાગૃતિને ધ્યાનમાં રાખીને અને વેરી વેરી હાઈ રૂસ્ક ગ્રુપ જે ખરેખર જેને ટીબી હોવાનું જોખમ છે એચઆઈવી વધારે હોવાનું જોખમ છે કે પછી જે ઇન્ફેક્ટેડ જે ડિસીઝ થવાનું જોખમ છે એ તમામ ગ્રુપોનું આપણે હાઈ રિસ્ક ગ્રુપ ગણી અને એ લોકોનું વખતો વખત નિધન કરવાનું થાય છે તો એ આપણે એ ગાઈડલાઈનને ધ્યાનમાં રાખી આજે અમારા આખા જિલ્લા પંચાયતની આરોગ્ય ટીમ અને સબ જિલ્લા અધિક્ષકના માધ્યમથી તમામ કેવી ભાઈઓનું અમે આજે એચઆઈવીનું સ્કેનિંગ હિપેટાઇટિસ બીનું સ્ક્રીનિંગ સિફિલિસ જેવા ગંભીર રોગોનું જે જાતિ રોગોનું છે એનું પણ સ્ક્રીનિંગ કરવા જઈ રહ્યા છે સાથે સાથે જે જોખમી રોગ જે આપણા માન્ય વડાપ્રધાન સાહેબ શ્રીનું જે સપનું છે કે ટીબી મુક્ત ભારતને ધ્યાનમાં રાખી જે જોખમી ગ્રુપનું આપણે ટીબીનું નિધન કરવાનું થાય છે તો એનું પણ અમે સંયુક્ત ઉપ્ર અમે આજે આ કેમ્પનું આયોજન કરીએ તમામ અહીંયા કેબી બાઈઓના આજે અમે સ્પ્રેનિંગ કરવા જઈ રહ્યા છે તો એમાં મહત્તમ અમે સૌથી વધારે લાભાર્થીઓના આજે આ કાર્યક્રમ દરમિયાન અમે આવરી લીધા છે અને એમાં આપણે સોફ્ટ સુપરટેન્ડન્સીનું અમારા યોગદાન રહ્યું છે અમારી આરોગ્ય ટીમનો સકારાત્મક અભિગમથી આપણે આજે ગંભીર રોગોને વ્યક્તિગત રીતે બીજાને ટ્રાન્સમિશન થતાં અમે અટકાવવાના હેતુથી અમે આ કેમ્પના આયોજન કર્યું છે જો કોઈ દર્દીઓ કોઈ પોઝિટિવ હશે તો એને પણ નિધન કરી અને તરત જ એને આપણે સારવાર પર મૂકવાનું અને આવના દિવસોમાં બીજાને ચેપ ના લાગે એટલે અમે તકેદારીના ભાગરૂપે આપણે આ કાર્યક્રમ આજે આયોજિત કરવામાં આવે આવ્યો છે એમાં આપ સૌનો સહકાર બદલ આપ સૌનો આભાર માનું છો થેન્ક યુ